સુરતના વરાછા વિસ્તારમાં દબાણ દૂર કરવાનો મામલો, સુરત મનપાના અધિકારીઓ ભાન ભૂલ્યા. ફેરિયાવાળા વૃદ્ધાને અપશબ્દો કહી અપમાનિત કર્યા. ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ મનપા અને પોલીસ હરકતમાં આવી છે. કાનાણીએ મહિલા અને ફેરિયાઓની મદદ કરવાનો ઇનકાર કર્યાનો દાવો કરાયો છે.
વાળા માલ પકડી ગયા ભાઈ, તો હું ત્યાં છોડાવવા ગઈ તો મને કે કે મેં કહ્યું, ભટ્ટ સાહેબ, હું તમારી માની ઉંમરની છું, મને માલ છોડી દ્યો. તો કે મારે બાપને એક જ બૈરી છે, હું બીજી બૈરી થોડો કરવા માગું છું. કે મેં હું બૈરી થવા નથી આવી, હું તો મારો માલ છોડવા આવી છું. એમ કરીને મારી પાસે લખાણ લીધું ત્રણસો રૂપિયાના કાગળ પર, સ્ટેજ પર, કે હું આમ અહીં બેસીશ ને આમ છે તેમ છે. મને બધું આવડતું હતું, પણ મારા હાથ પગ એને બાંધી લીધેલા હતા, એટલે હું ક્યાંય જઈ ન શકી. જો પોલીસમાં જાઉં તો પોલીસવાળા મને અંદર નાખી દે. કોણ અમારું ગરીબનું સાંભળે? આ ભટ્ટ સાહેબ આવા આવા શબ્દ મને કીધા છે. હું મારા દીકરાને નહીં લાગ્યું હોય, હું એની માં છું. આ સિવાય બીજા મોટા મોટા પૈસાવાળાની માને કીધું હોય છે તો હું આ સુરતમાં એને રહેવા દે.